ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો વાગી ગયા છે અત્યારે ખબર નથી,
अच्छा।
સાત ને અઢાર મિનિટ, જોવું પડે, ભૂલી ગઈ. નકર પ્રથમ જોઈને પછી વ્લોગ ચાલુ કરું, આજ ભૂલી ગઈ. તો જો છે ને અત્યારમાં ભેહું દોવાનું હાલે છે ને આજે મારે હે ને લાડવા બનાવવાના છે. કાલ છોકરી જમાડવાની છે સોમવારે, તો આજ લાડવા બનાવીને રાખી દઈ, પછી કાલ જે બનાવવાના હે ને એ જ રીએ પૂડીને શાક ને એ બધું. અને પછી કહેવાય જવું જોઈએ બપોર પછી અહીં છોકરીને આટલી અડખે પડખે જ છે જિંદગી જિંદગી છોકરી જમાડી નાખી. પછી મારે જે ઠેલો ભરવાનો બાકી છે, કાલ જાઉં મામાના ઘરે સોમવારે છોકરી જમાડીને અને પછી બપોર પછી બસમાં જવું છે. તો જો હેને લાડવાન કરીને રાખી દઈ. અને અત્યારમાં તો હજી કામ હાલે છે બધું રૂટીનનું, પછી બપોર પછી લાડવા બનાવ્યું. હજી દહીણું દરાવા જવાનું બાકી છે અને કામના આરા નથી હાવ, એટલું કામ છે. ને હમણાં મહેમાન આવ્યા હતા તે દી બહુ મજા આવી. પરમદી આવ્યા હતા, કાલ વળી વ્લોગ નહોતો બનાવ્યો, એમ થતું કાલે એક વ્લોગ બનાવલો પણ પછી આરસ થઈ જાય, વ્યૂ નથી આવતા ને એટલે. તો તે દી બનાવ્યો હતો ને પાછો છે ને હું કાલે વ્લોગ ચાલુ કરી દઉં સવારમાં, નકર પૂરો નહીં થાય. જો મારી મમ્મી રાયડું નાખે, જયદીપ છે ને ઉઠાડ્યો ને પછી પાછો સૂઈ ગયો. અને એ જસમીન બેજો છે ને ભેહું દોવે. હમણાં મારે એ એક ભેં દવાઈ જાય ને પછી મારે આડું રહેવું જોઈએ, એટલે લોટ બાંધીને રાખી દીધો અને વાહિંદાની બધું કમ્પ્લીટ કરી નાખ્યું. હવે છે ને પછી રોટલી હું કહું બે ભેહું આડું રહેવાનું છે ને તે પછી રોટલી બનાવું. અને હમણાં હાવ વ્યૂ એટલે હાવ ઘટી ગયા ને બોરિંગ બ્લોગ હોય એટલે ઘટી જ જાય, તો સ્વાભાવિક છે અને એવું છે. તો હાલો આપણે પછી બ્લોગ કન્ટિન્યુ કરી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો ઈલા ગુવાર બીટવા બેસી ગઈ છે.
ધીરે ધીરે ટાઢા પરના બીટી લે પછી કાંઈ
હવે ટાઢો પોરતા ઘણ વયો જાહે ને મન છે.
તડકો આવી હમણાં ગરમી એવી થાય રાંધવાનું.
અને આપણે જો અહીંયા ઘઉં સાફ કરી છે, મેં માલને નાખી દીધું, ભેહું દોઈ લીધી, દૂધનું કરી લીધું.
ઓલે પચાસ નોટ ફોનમાં હે લેતા.
અને આ એમ કહે કે ફોનમાં પચાસની નોટ છે, એ એ મળે નહીં કોઈને,
મારી
નહીં,
એ કવરમાં ફિટ થઈ ગઈ એટલે કોઈને દેવા લેવાની છે નહીં.
એવું હે.
તમે રામાયણ જો ભગવાનનું,
રામના નામ લ્યો.
અને હા રામનું નામ તો લે લેતા જ હોય. ભેહું જો છે ને હાથી ખાઈ ગઈ, બબે બથડિયું નાખી દઉં ને એટલે દસ વાગે ને તો બધી ખાઈ જાય, અસલ હાથી કાં ચોખા કરી નાખે. જે બધી આખણી પાણીની વાત જો હે બધાય. અને આપણી ખાટ થઈ ગઈ છે ખાલી રાતો રાત. આ જસ્મીનભાઈ જો અહીં મહેનત કરે છે.
જો એ સવારનો ભેહું દોઈ અને મંડાણો છે પાવડી લઈને. હવે તો લગભગ એને એટલું જ છે નાખવાનું. જસ્મીનભાઈને પરવેહો વરી આવ્યો, મહેનત કરીએ એટલે પરવેહો તો વરે જ. રામ રામ કહી દો ભાઈ, રામ રામ કહી દે એટલે હું નીકળી જાઉં.
રામ રામ બધાને, જય દ્વારકાધીશ.
જસ્મીનભાઈ જો આજ ભીડમાં પડી ગયા છે. સાડા સાડા આઠ વાગ્યાનો મંડાણો, એને આખો રસ્તો સાફ કરી નાખ્યો. હવે જો આ જરાક ઢગલી છે ને એ ભાઈ અંદર નાખી દે ને તો પાછો હે ને ઉકળ્યો આપણે વ્યવસ્થિત થાય. આ જીમ તેમ નાખીને મજા ના આવે. ચોકી હરખી કરી અને ખાતર બધું રેગ્યુલર જ નાખવાનું. થર પછી થર લઈને તો સારો ઉકળ્યો થાય. મસ્ત આખી ખાડ ખાલી થઈ ગઈ, નકર આપણે કેળી કરી હતી ઉપર ચડીને નાખવું પડતું. હવે જો ખાડો થઈ ગયો એટલે હવે પાછો આપણે હરખો કરીને જોઈએ, બધી કોર હરખી કરી નાખે ને તો પાછી રેગ્યુલર થઈ જાય. જો એને થોડુંક છે નાખવાનું, જે વ્યવસ્થિત કરીએ, જાડું મોટું ગંધારું ના ગમે. હું આવી હતી નાખવા તગારું લઈને, પણ મને કે ના એ હું કરી લઈ કે એને ક્યાંય જરાય જો કણી નહીં રહેવા દે, બધું ચોખ્ખું કરી નાખી હશે. અને હવે આપણે જો આ સાઈડ એટલા ભર્યા હે ચારવાના, ચોમાસું આવે ને પહેલાં ઉપડી જાય ને તો સારું, નકા આ હેઠલી સાઈડના બધા છે ને પટો પહેલાં લેવો જોઈએ, એમનું પાણી જાય, આ ઢોરાવાળા નળીએ નહીં. તો આવું આપણું કામ હાલે છે. હાલો મારે છે ને દહીણા કરી નાખું અટાણામાં, પછી બપોર પછી છોકરીઓને જમવાનું સોમવારે છે કાલે, એટલે આપણે કેવા જાવી જોઈએ. બપોર સુધી આપણે બધું અહીં કામ કમ્પ્લીટ કરી અને બપોર પછી સાડા ત્રણ ચાર વાગે જાઉં ને એટલે આજુબાજુમાં આપણે છોકરીઓને કહી આવી ચૈતર મહિનો છે અને મારા ફૂઈની છે તિથિ, એટલે આપણે જમાડી નાખીએ.
હાલો તો વાગી ગયા છે અગિયાર. અગિયાર વાગ્યાના હવે જાય છે અટાણું કરવા.
હું જાઉં છું લાલપુર.
ફ્રૂટ ને શાકભાજી લેવા જાય. બસ કાલ ટાઈમ ના જડે, બપોરે રાંધવું હોય ને એટલે. આવજો, કાલ છઠ છે.
અહીંયા કેટલો મેં શાક કરી નાખજો હો.
હા હાડી ના, હું તો શાક રોટલા કરી. જઈ બે મા દીકરો જઈશે અટાણું કરવા. અને મકાઈ વાઢી આવ્યો જયદીપ એકલો. જસ્મીન ને ઓલું ખાતર ને બધું માંથી ભરાણું ને હેરખું હમું નમું કરતો તો જયદીપ વાઢી આવ્યો. અને ભેહું બંધાઈ ગયું છે તબેલામાં. અને હવે જો જસ્મીન હમણાં ફ્રી થયો ને તે ફોન જોઈ અને મારે રસોઈ બનાવવાની છે. ગુવાર બાફી લીધો, બસ વઘાર કરવાનો છે અને રોટલા કરવાના છે. નહીં મારા પપ્પા હુતા છે.
હાલો તો જો આ છે ને ગામમાંથી લીધું પાંચ વસ્તુ. એક હા ફૂઈ જીનકા હે ને વયા ગયા હતા ને એનો ભાગ વરસના કાઢી પાંચ વસ્તુ લઈ વરસના. તો જો પાવડર ને આ ઝીંકું બકલ કેવું મસ્ત હે, બકલ, ચાંદલા, બોન, રૂમાલ નહોતો ગામમાં લેવા ગઈ હતી ને એટલે પછી આ છે નખવાલીસ એટલું લઈ આવી. જો આ છે દાદા ને ગઈઢામાં એટલે કે દાદી અમે એમ કહેતા, મારા પપ્પાના માં. કાલ હે નહીં છઠ ને અમે ચૈતર મહિનો હે ને છઠની તિથિ હે, તારીખને હિસાબે ચોથા મહિનામાં આવે. જો ઝૂમ કરીને એટલે હે ને ઝાખું દેખાય. આ છે મારા દાદા. મારા દાદાને હે ને દૂધ બહુ વાલું હતું, પણ ત્યાં અમારે ભેહું એકય નહોતું. બહુ વાલું હતું દૂધ એટલે ત્યાં અમારે એકય ભેં નહોતી. ટાણે એમ થાય કે દાદા હોત તો દૂધને ખાત ને હરખાત બધે કરતાં વધારે વધારીને દૂધ તો વેચાતું લઈને હે ને ખાતા ને એવું વાલું હતું. અને આને જો હુવા સિવાય કંઈ ધંધો નથી. પૂરા કેતા હું ભાણા તાના વિસરી દઉં. અને કઈ કંઈક તો એવી રીતના હું હોય તો આપણે એમ થાય કે આને કંઈક થઈ ગયું કે હું એ રીતનો હોય હાવ મોઢું આખું આમ થઈ ગયું હોય, જામ ઊંધું મોઢું રાખીને હૂતો હોય એવો છે જા મીંદડો. જા પાડી હે ને એઠવાડા હાટું રાયડું દે, એના અટાણે એઠવાડો પીવો હોય ને જો રાયડું દે ભાણા ખખડે ને ભેહું બાંધવાનું બાકી છે. અને મારી મમ્મી જાહે હમણાં બધાને છોકરીઓને કેવા ને આપણે બીજું આડાવરું કામ કરશે. હજી મારે ઠેલો ભરવાનો બાકી રહી ગયો છે ને હજી આજ કામનું કંઈ પુગાણ થતું નથી. હજી તો જો આ હીવતી હતી ને એ માંડ માંડ પૂરો થયો, હજી એમાં ફિટિંગ કરવાનું બાકી છે. સિવાય તો ગયો પણ હવે એ ફિટિંગ હજી તો કંઈ થાહે ને કામના કંઈ આરા નથી હાવ.